હેલો મિત્રો, કેમ છો? મજામાં છો એવી આશા રાખીએ છીએ. આજે આવ્યા છે Mukesh Baria ને. અમે કઈ આવ્યા Mukesh Baria? બોલતો તમારા મળે.
ટીડકી ટીડકી તલાવ પાસે આવેલા છીએ. ટીડકીના તલાવના પાળ ઉપર આવેલા છે નવું શૂટિંગ કરવા માટે અને નજારો દેખવા માટે આવેલા છીએ, કારણ કે બે દિવસ પછી અહીં કેમેરો લઈને અમે શૂટિંગ કરવા આવવાના છીએ. એના માટે અમે અહીંયા દેખવા માટે આવેલા છીએ, તો લોકેશન ચેક કરવા માટે.
હા, લોકેશન ચેક કરવા આવેલા છીએ.
તો એ હમણાં થોડી એક બે રીલ મૂકશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
હા, તમે સપોર્ટ કરતા રહેજો બસ મિત્રો.
Desi Comedy Master.
તો આજે છે ને હવે બતાવી દઈએ. તો મિત્રો, પેલો કાકા આવ્યો હતો, શું કરો છો બધું પૂછતા, ચર્ચા કરવા બદલે અમારે પ્રશ્ન.
દરેક ચર્ચા કરવા બાદ અમને એમ કે તમારે અહીંયા ફોટો ના પાડવાનો, વિડીયો ના ઉતારવાનો.
હમ વિડીયો હા બ્લોગ છે કે એટલે મતલબ મેં કંઈ ગલત નહીં ઉતારવાનું.
અમે કીધું કે બ્લોગ બનાવવા આવેલા છીએ તો કે
અમે કીધું એવું, કારણ કે હવે આવી મોટી ચેનલ ચલાવીએ એટલે ગલત તમે ઘાલતા હોય નહીં. અમે મતલબ મેં લોકો થોડું ઘણું પૂછે, મતલબ મેં કે એમ કોઈક આપણે જ્ઞાન દે એમ.
ના
તો મિત્રો, અમે કાકા તમને ઓળખે, મતલબ કે બ્લોગ અમે કીધું કંઈક સાર્વજનિક, મતલબ મેં આમ મજેદાર કોમેડી સિસ્ટમના કંઈક બ્લોગ બનાવીએ અને એમને મતલબ મેં બધા છોરા બધા હોય એ જાણતા હોય આ શું કરે તે. તો મિત્રો, કાકાને ખબર હે, કાકાને કીધું અમે આવું આવું કરે તો કે કરો કરો તમારી રીતે. તો મિત્રો, અમે આ મુકેશ બારિયામાં આવેલા છે, આજે કંઈક મસ્ત આવતા રહીએ.
કંઈક એક બે રીલ બનાવીએ,
હા, એક રીલો જ ખાસ બનાવવા આવેલા છે સ્પેશિયલ. આજે રીલો હીલો બનાવી લીધે જોરદાર. તો Mukesh Baria,
પછી બે દિવસ પછી પાછું બીજું અહીંયા શૂટિંગ કરવા આવવાના છીએ.
આ જો અટક ધમાકેદાર એમ મસ્ત આખનું ભાળા આ તો લોકેશન કેટલું સામે કેટલું મસ્ત એમ ભાળ જુઓ.
ત્યારે
સામે જગ્યા પર ફૂલ છે, આ તો લાગે એમ છેટરે એટલે. બાકી અહીં થોડું ઘણું અંદર જઈને પાણીમાં દઈને શૂટ કરીએ, પણ અંદર કેટલું ઊંડું હોય એટલે ખબર નહીં, એટલે આગળ નથી જતા. તો મિત્રો, Mukesh Baria સરોવરની આ મતલબ મેં પાળે આવેલા છે કંઈક એની પર જરીક ગાયન આપણે ગાય નાખીએ.
ગાય નાખીએ.
સાલ ગાય નાખીએ.
લો તો આ બાજુ કેમેરો ફેરવો.
આ બાજુ આવતા રહો તે. તો ચાલો હાંડો જરીક એક ઝલક લઈ લે.
ઊંચી નીચી સરોવરની પાળ, પાળે બેસીને વિચાર કરતી મારી જાન,
તે સરોવરની પાળ પાળે બેસીને વિચાર કરતી મારી જાન. મુકેશ જોવે જાનુડીની વાટ, પાળે બેસીને વિચાર કરતી મારી જાન.
સીન વિચાર કરતી મારી જાન.
તો મિત્રો, આ ગાયન કોનું છે કોમેન્ટમાં તમે લખી દેજો, અને તમે જાણતા બી હશો, હમણાં ત્રણ ચાર વર્ષ પહેલા ગાયન નીકળેલું.
આયલું અને અમન શરત આવી ગઈ આ પાળે અહીંયા એટલે
હા હા, પાળે આવ્યા એટલે યાદ આવી ગયું. તો કોમેન્ટમાં લખી દેજો એમનું નામ. તો અને તમારું બધી ગામ હંગાત કોમેન્ટમાં નામ લખજો, કારણ કે કંઈક મજા જરા વિડીયો આ Mukesh Baria, કારણ કે ફતરામાં છીએ એટલે આગુ પાછું થવાય.
એ પડતેલો આ તો બધું
અને બીજું આપણે સોમવારિયાનું એક ગાય નાખો, એ દી છે ને કે ટીમલી.
હા હા હા, પાણી એવું મને પાણી દેખાયું ને એટલે પછી મને યાદ આવી ગયું એવું Somabhai Baria Ni Timli
હા હા હા, તો યાર હટક આમ યાદ આવી જાય એમ. હા, ત્યારે
ત્યારે કેવું ગીત ગવાય?
ગાય નાખો.
સમુદ્રની માછલી મન ફાવે તેમ ફરતી, જાન્યુ ના મોજમાં ફસાઈ ગઈ રે, કરતી હતી પ્રેમ મને પલમાં તું તો ફરી ગઈ, નથી ખબર મને ભૂલી જવાની મારા પ્રેમને.
ની માછલી મન ફાવે તેમ ફરતી, જાણ્યું ના મોજમાં ફસાઈ ગઈ રે, એ પ્રેમ મને તું તો ભૂલી ગઈ, પર મને છોડી જવાની પ્રેમને. બરોબર બરોબર. આપણે કારણ કે સોમાભાઈ બારિયા નહીં એટલે હટક એવો રાગ નહીં આવે હવે, પણ થોડુંક આમ ધમાણ કરીને થોડુંક ગાઈ નાખીએ એમ, મોજ કરાવીએ એમ.
એવો રાગ નહીં આવે, પણ આ તો દોસ્તો થોડુંક આમ
હમ કારણ કે અમે આમ થોડા હલકા હલકા સિંગર છે ને, હલકા હલકા કોમેડી માસ્ટર છે ને, હલકા હલકા બ્લોગર છે ને, બધું એડિટિંગ પાછા માસ્ટર હો, એમ તો ફૂલ નોનાથી મોટા.
એમ ફૂલ એડિટિંગમાં ફૂલ જેમ તો આપણે બધું માલ લેવાનું.
તો મિત્રો એ તમને એક વાત બતાવીએ, કારણ કે હવે ચેનલ સ્ટાર્ટ કઈ રીતના કરી લે. આ Mukesh Baria છે, મેં છું, એક પેલો વીસી રાજા, બધા મતલબ મેં બે ત્રણ ભાઈબંધ છે ને સ્ટાર્ટ કરી અમે ચેનલો અમારી બેની ગ્રો થયેલી. કારણ કે આ જય અંબે ઓફિશિયલ મુકેશ બારિયાની હતી મારી પહેલી સ્ટાર્ટમાં ચેનલ હતી.
અમે
આજે કોમેડીની જે મોટી ચેનલ છે ને એ તો પછી સ્ટાર્ટ કરી, એનું તો ખાલી એક જ વર્ષ થયું. પણ એની પહેલાં અમે છે ને અમારા નોમની એડિટ કરતા, વિપિન બારિયા એડિટ, આયા છે મુકેશ એડિટ, એવો નોમાં પાડતેલા. પણ પછી બધા એમ કરતા કરતા થોડુંક, હા, પણ થોડુંક પછી આગળ વધ્યા જરી જરી, પછી એમ કરતા જઈને પછી મારો મિસ્ટર ટાઈગર એડિટ નામ પાડ્યું, એ વાયરલ થઈ ગયું મારો મિસ્ટર ટાઈગર એડિટ એમ કરી.
ભૂલી જા
અને મુકેશ બારિયા ચેનલ નામ જય અંબે ઓફિશિયલ. એ અમે તે ધમાકેદાર આગળ વધી ગયા, સાત હજાર ઉપર સરકાર પોતા નાખેલા. પછી ચેનલ મતલબ બંધ થઈ ગયા અત્યારે, નહીં તો પંદરેક ઉપર હોય નહીં સબસ્ક્રાઈબર, પંદરેક હજારની આજુબાજુ હોય.
પંદર ઉપર
પછી એમને અમે થોડાક ડિસ્ટર્બ થયા અને પછી મિત્રો એટલું બધું અમે ત્યારે હું જ નહોતી પડતી કે આમ કરીએ તેમ કરીએ, એટલા બધા મતલબમાં ગ્રેજ્યુએટ નહોતા.
હવે બ્લોગ બનાવવા આવી ગયા છીએ.
અને હવે આવી ગયેલા છે કંઈક આગળ વધી જાય. અને હવે અમે પાર અમારી ચેનલ ગ્રો કરીને કમ્પ્લીટ મતલબ મેં આવી ગયા, કારણ કે અમારી મહેનત ઉપર આવેલા છીએ. કેમ બરોબર ને? આપણે કોઈ હા હા જાતે જ બનાવે છે, ખુદની મહેનત કરે અને આગળ વધ્યા ને કંઈક કઈ રીતે વધ્યા કંઈ ખબર નહીં પડી મિત્રો.
બ્લોગ બ્લોગ બનાવવા કોઈની ઉપર નહીં, અમે જાતે જ બનાવીએ છીએ.
એવી રીતના અમે આગળ વધેલી ગયેલા છે. તમારા સપોર્ટ મેં તો તમારો સપોર્ટ હતો ને એનાથી આગળ વધી ગયેલા છે. અને આજે Mukesh Baria સાત મેં લીધો ને સાત મેં આવીને અમે મેં કહું ધમાકેદાર વિડીયો રીલ બનાવવા જ આવેલા છે, વિશે જોરદાર રીલ બનાવીએ.
પાછી બીજી એક રીલ બનાવી
અને હવે એક તલાવની પાળમાં બેઠા છે, જોર મેં પાણીનો નજારો જોઈ શક્યા છે અને ભલ ભલા ટેન્શન હતી દૂર થઈ જાય એવા પાણીને જોઈને.
અહીંયા જ
ખતરનાક મિત્રો, આ પાણી કેટલું વહે છે હવાએ જુઓ તો ખરા મિત્રો. આ જુઓ મિત્રો કઈ રીતે પાણી આવે. હમણાં એટલું બધું વાયડું એટલું બધું ચાલે છે ને, જોરદાર મજા આવે મિત્રો. અમે લોકેશન તો ડેન્જર ડેન્જર ચેક કરી લીધેલા છે, એટલે બ્લોગ આવે ને હમણાં મોટી કંઈક કોમેડી બોમેડી શૂટ કરવા આવશું અને સોંગ બી શૂટ કરવાના છે. એક
આવે છે.
ત્યાર પછી પાછા નવા અંદાજમાં કઈ.
કરશું હવે નવા અંદાજમાં જ કરવો પડશે તો જ મિત્રો તમે જોશો. અને તમને કેવું કેવું ગમે છે જોવાનું તે તો બતાવતા રહેજો, બરોબર ને? ઓહો હો, સાજણ મળવા આવી જા. આપણે Desi Comedy Master એટલે પાછા દેશી બોલશો તમે, પાછા કહેતા નહીં આળા હું ગયા એમ નહીં ના, બરોબર ને?
હા, દેશી જ બોલવાનું.
અમે દેશી માં છોડીએ. હો ઓ પ્રેમિકા મળવા આવે તો દોડી આવજે. સ મિત્રો બધું આપણે આગળથી ગાતા પાછા ક્યાં કેસા કલાકાર બની ગયા, કોમેડીમાં કલાકાર બની ગયા એમ થઈ જાય તે પાછું હમણાં લોસો થાય એમ.
ભૂખ ના. હમ
પાછા આપણે કલાકાર બની ગયા પાછા ઘણા આગળ વધી ગયા, પછી લોકો એમ કે હાડા ઘણા આગળ વધી ગયા, આપણું પાછા બળે આપણું પોહાય નહીં.
બળે જલન થાય એમ મતલબ
લોકો પાછા બળવા બધા હાડા ઘણા આગળ વધી ગયા. હમણાં હજી કઈ બળવામાં થોડો લોકો કાપ તો હમણાં ઓછા બળે છે, ઘણા બળે લોકો, પણ અમુક કઈ ઘંટોય નહીં ફેર પડે, કારણ કે તમારો પ્રેમ એટલો છે ને તમે અમુક આગળ વધારતા રહો, બસ સપોર્ટ કરતા રહેજો એમ નામ.
ઘણા બળે. સપોર્ટ એટલો છે.
અને જેમ જલવાવાળા હોય ને જલતા રહે, આપણું શું ફેર પડે કઈ? એમ જલતા હોય ને એવું જલે હું બંધ કરી દઉં એમ કે તાર કોઈ આપણું રૂપિયો નહીં હાલવા આવે, ગમે તો જશે રૂપિયો કોઈ નહીં હાલવા આવે, ખુદની મહેનત પર જ બધું ચાલવાનું. એટલે કોઈ બી કહેતો હોય આમ તેમ કરો ના, એ ભૂલી જવાનું,
શેર સબસ્ક્રાઇબ કરો.
બસ સબસ્ક્રાઈબ કરતા રહેજો ઠોકીને. અને Mukesh Baria
હમ
કંઈક તમને આમ બધું રીલો તો બનાવવા ઘણી ઈચ્છા છે?
રીલો બનાવવાની ઘણી ઈચ્છા છે. હવે રીલો બનાવીએ આપણે, બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ.
હા, પૂરો કરવાનો જ છે આપણે. મિત્રો અમે છે ને રીલ એક આગળ જઈને બનાવવાના છે, તો અહીંયા અમે બ્લોગ બ્લોગને ત્યાં આગળ જઈને સમાપ્ત કરી દઈએ અમે, કારણ કે પણ તમને અમારે મારે હજુ થોડીક એક રિક્વેસ્ટ આવી છે મિત્રો, છે ને તમને વારંવાર કહીએ છીએ કે તમે ગોમ સાથે કોમેન્ટ કરો, એટલે અમને ખબર પડે કે અમારો વિડીયો કેટલે સુધી પહોંચે છે, બરોબર ને?
હા, એટલે પછી બીજો બીજો બ્લોગ બનાવવાની ખબર પડે, બીજો વિડીયો બનાવવાની ખબર પડે, બીજી કોમેડી બનાવવાની ખબર પડે.
હા, અમને ખબર પડે કઈ કઈ એરિયામાં કઈ કઈ એરિયામાં ફરે છે, અલગ અલગ એરિયામાં. હા, અલગ એટલે એ પ્રમાણે અમે વિડીયો બનાવતા ખબર પડે એમ કે તમે આજુબાજુ ગામડાના જ હશે પણ મતલબ કઈ એરિયાનો હોય એ અલગ અલગ સિસ્ટમ ચાલતી હોય ને બધી, પછી એ પ્રમાણે અમને કરતે ફાવે. તો મિત્રો થોડું ઘણું એટલી રિક્વેસ્ટ છે કે તમે એ પ્રમાણે કોમેન્ટ કરી દેજો અને તમારા નામ સાથે અમે કોમેન્ટને અમે લાઇક બી કરીશું તમારી કોમેન્ટને. બસ એટલું ધમાકેદાર કરતા રહેજો. અને વધારે હવે કંઈ કહેતું કહેવું નથી અમારે અમારે કારણ કે હવે રીલ બનાવવાની છે, ફોટા પાડવાના છે, ટાઈમ વીતો જાય છે થોડોક, પછી ધન નમી જશે, પછી અંધારો આવશે તો મજા નહીં આવે.
મજા નહીં આવે, અંધારું પડી જશે.
તો મળીશું કંઈક નવા વિડીયોમાં, તો વિડીયોને સમાપ્ત કરીએ છીએ. Bye bye.